રાધનપુરનાં ચલવાડામાં તંત્રની બેદરકારીને કારણે ગ્રામજનોને દૂષિત પાણી પીવાની નોબત આવી છે. છેલ્લા 1 વર્ષથી ગ્રામજનો દૂષિત પાણી પી રહ્યા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. દૂષિત પાણી પીવાથી ગ્રામજનોમાં રોગચાળાનો ભય ફેલાયો છે. ગ્રામજનોએ જણાવ્યું કે તલાટી અને વહીવટી અધિકારીઓ સુધી રજૂઆત કરી છે કે ચલવાડાના ગ્રામજનોને પાણી પૂરું પાડતો ટાંકો જર્જરિત છે અને ટાંકાનું ઢાંકણું ખુલ્લું હોવાથી માખી, મચ્છર સહિતના જીવોનો સંગ્રહ ટાંકામાં થઈ રહ્યો છે. આ દૂષિત પાણી ગ્રામજનો સહિત ઢોર ઢાંકર પણ પીએ છે. સરકારની વિનંતી છે કે ગ્રામજનોની પીવાના પાણીની સમસ્યા ઉકેલવા કાર્યવાહી કરે.
અમારા ગામના પીવાનું પાણી 12 મહિનાથી ગંદુ આવે છે, જેના ટાંકાના ઢાંકણા તૂટી ગયેલ છે અને તલાટી તેમજ વહીવટદારને રજૂઆત કરવા છતાં 1 વર્ષથી ઢાંકણા ફિટ કરાવેલ નથી અને ગંદકીવાળું પાણી ગામમાં પીવામાં આવવાથી રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે અને રોગચાળો ફાટી નીકળશે તો જવાબદારી કોની રહેશે? તલાટી, વહીવટદાર કોઈ સાંભળતા નથી. અમે રાડ કરી પંચાયત ગામ સભામાં 2 વખત રજૂઆત કરી છે, પણ અમારું કોઈ ધ્યાનમાં લેતા નથી. તો આનું તરત ઢાંકણા ફિટ કરવામાં આવે, એમના પૈસા પંચાયતમાંથી ઉપડી જશે, પણ ઢાંકણા હજી સુધી ફિટ થયેલ નથી.